Surat શહેરમાં બુલડોઝર ફર્યા. lalgate police સ્ટેશનની હદમાં આવેલા ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયા બાદ મહાનગરપાલિકાનું બુલડોઝર ફરવા લાગ્યું. જે જગ્યાએ પથ્થરમારો થયો હતો તે જ જગ્યાએ જમીન પર અતિક્રમણ કરવામાં આવ્યું હતું. Surat મહાનગરપાલિકાની દમન ટીમે પહોંચીને કાર્યવાહી કરી, લારીને લીધી કસ્ટડીમાં. બીજી તરફ મહાનગરપાલિકાની જગ્યા કબજે કરવા માટે માફિયાઓના અડ્ડા તોડીને આ જગ્યા પોતાના કબજા હેઠળ લેવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર દોડ્યું. બદમાશોએ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો, તેના પર સરકારે કાર્યવાહી કરી. પોલીસે 30થી વધુ બદમાશોની ધરપકડ કરી છે અને 3 કેસ surat પોલીસે નોંધ્યા છે. Surat મહાનગરપાલિકાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે Surat મહાનગરપાલિકાના અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર રહીને કાર્યવાહી કરી. ગઈકાલે રાતે જ પોલીસ ચોકીમાં ટોળાઓએ ઘેરાવો લીધો હતો અને સૈયદપુરા પોલીસ ચોકીમાં બુલડોઝર ચલાવવાના નારા લગાવ્યા હતા. અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા કૃત્યને લઈને ભારે હોબાળો મચ્યો હતો. આજે સવારથી જ વહીવટી તંત્ર દ્વારા દબાણ થયેલી મિલકતો ઉપર કાર્યવાહી શરૂ કરવામાં આવી. હાલમાં જ્યાં તે વિસ્તારમાં પથ્થરમારો થયો હતો ત્યાં લારી ગલ્લા સહિતની દબાણ થયેલી મિલકતોને દૂર કરવામાં આવી રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ સાથે છે, જેથી કરીને ફરીથી કોઈ પણ જાતનો તોફાન ન થાય. બુલડોઝર ફરવાથી સમગ્ર વિસ્તારમાં ફફડાટ છે. સાથે પોલીસની એસએમસીના અધિકારીઓ પણ આવેલા છે અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. Bureau report, Daily India TV, Surat.